આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ સ્પાઇસી અને ચટાકેદાર કાજુ ગાંઠિયાના શાકની રેસીપી. આજે આપણે આ શાક એકદમ ટ્રેડિશનલ ઢાબા સ્ટાઇલથી બનાવીશું અને એ પણ એકદમ સહેલી રીતે. તો તમે આ શાકને પરોઠા અથવા રોટલી સાથે સર્વ કરી શકો છો અને ખાવામાં ખૂબ જ મજા આવે છે અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
એકદમ કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલનું કાજુ ગાંઠિયાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે કાઠિયાવાડી લસણની ચટણી બનાવી લઈએ. તેના માટે ખાયણી દસ્તામાં પાંચથી છ કળી લસણની લઈશું અને એક ટીસ્પૂન જેટલું જીરું, એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, એક નાની ચમચી ધાણા જીરું પાવડર અને થોડું એટલે કે અડધી નાની ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું અને આને સારી રીતે આપણે વાટી લઈએ. આ ચટણી તમે મિક્સર જારમાં પણ બનાવી શકો છો, પરંતુ આ કાઠિયાવાડી લસણની ચટણી આવી રીતે વાટીને લઈએ તો તે બહુ જ સરસ એવી લાગે છે અને વધારે સમય પણ નથી લાગતો, બહુ જલ્દી એવી બની જાય છે. માત્ર બે જ મિનિટમાં આ ચટણી બની જાય છે. તો અહીં જુઓ, આપણી કાઠિયાવાડી લસણની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. આને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને ઓછામાં ઓછું એક વીક સુધી તમે સ્ટોર કરી શકો છો. કાજુ ગાંઠિયાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે કડાઈને મીડિયમ ગેસની ફ્લેમ પર રાખીશું અને તેમાં આપણે બે મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે તેમાં અડધો કપ જેટલા કાજુ લઈશું. આ કાજુના મેં બે ટુકડા કરીને લીધા છે અને હવે કાજુને આપણે લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર એને સરસ એવા સાતળી લઈશું. અહીં કાજુને આપણે વધારે પડતા ગોલ્ડન ફ્રાય નથી કરવાના, માત્ર કાજુનો હલકો એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી જ આપણે તેને ફ્રાય કરવાના છે. અહીં જો તમે હાઈ ગેસની ફ્લેમ પર કાજુને ફ્રાય કરશો તો તે જલ્દીથી કાળા થઈ જશે, એટલે કે બળી જશે. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીં જુઓ, કાજુ આપણા સરસ એવા ફ્રાય થઈ ગયા છે. હવે આપણે આ કાજુને એક પ્લેટમાં કાઢી લઈએ. તો બધા જ કાજુને મેં પ્લેટમાં કાઢી લીધા છે. હવે આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. હવે તે જ કડાઈમાં આપણે બે મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. આપણે આ શાક ઢાબા સ્ટાઇલથી અને કાઠિયાવાડી સ્ટાઇલથી બનાવીએ છીએ, તો આ શાકમાં થોડું તેલનું પ્રમાણ વધારે હોય છે. અહીં તમે જો તેલ ઓછું ખાતા હોય તો તમે તેલ અથવા ઘી ઓછું પણ કરી શકો છો. હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ પર રાખીશું અને તેલ ગરમ થઈ જાય એટલે તેમાં એક ચપટી જેટલી હિંગ, એક નાની ચમચી જેટલું જીરું એડ કરીશું અને જીરાને આપણે તેલમાં સારી રીતે સોતે કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે જીરું છે તે સરસ એવું તેલમાં સોતે થઈ ગયું છે. હવે તેમાં આપણે એડ કરીશું એક ઇંચ જેટલું ખમણેલું આદું, બે ઝીણા સુધારેલા લીલા મરચાં, અને આદું અને લીલા મરચાંને આપણે તેલમાં સરસ એવું સોતે કરી લઈએ, તેથી જે આદુનો કાચો ટેસ્ટ છે તે નીકળી જાય. તો તમે જોઈ શકો છો કે આદું સરસ એવું તેલમાં સોતે થઈ ગયું છે. હવે મેં અહીં એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને મેં ઝીણી સુધારી લીધી છે, તેને આપણે એડ કરી લઈએ અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ડુંગળીને સરસ એવી સોતે કરી લઈએ. અહીં ડુંગળીને આપણે હલકો એવો ગુલાબી કલર આવે ત્યાં સુધી જ આપણે ડુંગળીને કૂક કરવાની છે. તો તમે જોઈ શકો છો કે ડુંગળીમાં સરસ એવો ગુલાબી કલર આવી ગયો છે. હવે તેમાં આપણે એક મોટી ચમચી જેટલી લસણની ચટણી એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. લસણની ચટણી ડુંગળી સાથે સરસ એવી મિક્સ થઈ જાય ત્યારે તેમાં અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર, એક નાની ચમચી જેટલો ધાણા જીરું પાવડર, એક નાની ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને આ બધા જ મસાલાને સરસ એવા મિક્સ કરી લઈએ. અહીં તમે તીખું તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. હવે મેં અહીં બે મીડિયમ સાઇઝના ઝીણા સુધારેલા ટામેટાં લીધા છે, તેને એડ કરી લઈએ અને ટમેટાં છે તે જલ્દીથી કૂક થઈ જાય તેના માટે આપણે થોડું એવું મીઠું એડ કરીશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે ટામેટાને સારી રીતે કૂક કરી લઈએ. અહીં તમે ટામેટાની પ્યોરી બનાવીને પણ એડ કરી શકો છો. તો ટામેટામાં મસાલા સરસ એવા મિક્સ થઈ ગયા છે. હવે મસાલા બળે નહીં તેના માટે બે મોટી ચમચી જેટલું ગરમ પાણી એડ કરીશું અને જ્યાં સુધી ગ્રેવીમાંથી તેલ છૂટું ના પડી જાય ત્યાં સુધી આપણે ગ્રેવીને કૂક કરવાની છે. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. અને હવે તેમાં આપણે એડ કરીશું એક કપ જેટલી થોડી ખાટી એવી છાશ અને સાથે એડ કરીશું આપણે અડધો કપ જેટલું પાણી. અને હવે આપણે આને કન્ટિન્યુ આવી રીતે હલાવતું જવાનું છે, તેથી છાશ છે તે ફાટે નહીં. અને હા, છાશ છે તે આપણે રૂમ ટેમ્પરેચર પર હોય તેવી જ લેવાની છે, એકદમ ઠંડી છાશ આપણે નથી લેવાની, નહીંતર છાશ છે તે ગ્રેવીમાં જતાં જ ફાટવા લાગશે અને શાક છે તે બિલકુલ ખરાબ થઈ જશે. છાશ સરસ એવી ઉકળવા લાગે ત્યાં સુધી આપણે તેને કન્ટિન્યુ આવી રીતે હલાવતા જવાનું છે. તો તમે અહીં જુઓ, છાશ છે તે સરસ એવી ઉકળવા લાગી છે. હવે તેમાં આપણે થોડું એવું એટલે કે છાશના ભાગનું આપણે મીઠું એડ કરીશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈએ. અહીં આગળ પણ આપણે ગ્રેવીમાં મીઠું એડ કર્યું છે, તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે મીઠાનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકો છો. હવે આપણે કાજુને ફ્રાય કરીને રાખ્યા હતા તે બધા જ કાજુ આપણે તેમાં એડ કરી દઈએ અને એક મિનિટ સુધી કાજુને છાશમાં સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ સુધી તેને કૂક થવા દઈએ, તેથી જે કાજુ છે તે ગ્રેવીમાં સરસ એવા મિક્સ થઈ જાય. તો પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે કાજુ છે તે ગ્રેવીમાં સરસ એવા મિક્સ થઈ ગયા છે. તો બસ આટલી પાતળી ગ્રેવી આપણે રાખવાની છે, કારણ કે જ્યારે આપણે ગાંઠિયામાં એડ કરીશું તો ગાંઠિયા છે તે બધી જ ગ્રેવીને એબ્ઝોર્બ કરી લેશે. તો બસ હવે લાસ્ટમાં આપણે અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલો અને ઝીણી સુધારેલી કોથમીર એડ કરીશું. હવે મેં અહીં એક કપ જેટલા ભાવનગરી ગાંઠિયા લીધા છે. જો તમારી પાસે ભાવનગરી ગાંઠિયા ન હોય તો તમે થોડા જે જાડા ગાંઠિયા આવે છે તે નાખીને પણ આ શાક બનાવી શકો. બસ માત્ર તમારે ખાલી એટલું ધ્યાન રાખવાનું કે જ્યારે પણ તમે જમવા બેસો ત્યારે જ આ ગાંઠિયા આની અંદર એડ કરવાના છે.
છો. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
તો અહીં જુઓ, આપણું કાજુ ગાંઠિયાનું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે ગેસને આપણે બંધ કરી લઈએ અને ગરમ ગરમ તેને સર્વ કરી લઈએ. આ શાકને તમે રોટલી, પરોઠા, નાન, બાજરાના રોટલા અથવા તો ભાખરી સાથે સર્વ કરી શકો છો. હવે આપણે આ કાજુ ગાંઠિયાના શાકને ઝીણી સુધારેલી કોથમીર અને કાજુથી ગાર્નિશ કરી લઈએ. તો એકવાર કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલનું આ કાજુ ગાંઠિયાનું શાક ટ્રાય કરવા જેવું છે, તમને ખૂબ જ પસંદ આવશે.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.